જેમ અમારા મોરબી ભાઈ ટાઇલ્સ નું આખું હબ કહેવાય, બાહુબલી કહેવાય, એમ આપણે ટાઇલ્સ ચોડવા માટેનું પણ હબ કહેવાય ને ભાઈ?
હા.
ભાઈ, ટાઇલ્સ ચોડવા માટે હવે સિમેન્ટના જમાના ગયા કે હવે એના સિવાય કે બીજું આવે છે?
બસ, અત્યારે એડહેસિવ સ્ટેન્ડિંગમાં ચાલે છે. એડહેસિવ સ્ટ્રોંગ અને મજબૂત બને છે.
આપણી પાસે કઈ કઈ પ્રોડક્ટ રાખી રહ્યા છે?
આપણી પાસે સાહેબ, કન્સ્ટ્રક્શનની ઓલ પ્રોડક્ટ છે આપણી પાસે.
કઈ કઈ વસ્તુ રાખી?
Tile adhesive, tile grout, epoxy grout, waterproof chemical, tile cleaner, tape cleaner, grout admix.
એટલે ટાઇલ્સ ની લાગતી તમામ સોલ્યુશન એક જ જગ્યા ઉપર.
અને બધા જ ટૂલ્સ મળી જશે.
અત્યારે હું ભવ્યમાં આવી ગયો છું ભાઈ. આ જગ્યાએ તો બધી જ વસ્તુ બની રહી છે. ભાઈ, અમારા મોરબીની અંદર નાની ઉંમરમાં મોટા મોટા જ કામ કરવાના હોય, એટલે જે આપણા અદાણી સાહેબે બાહુબલી કીધું હતું ને સાહેબ?
હા સાહેબ.
હે ને? તો હવે આપણે અંદર જઈએ અંદર.
ઓકે.
આ એક પ્રકારનો સિમેન્ટ છે કે કેમિકલ છે કે શું?
હા, એક પ્રકારની સાહેબ સિલિકા છે.
સિલિકા. પછી આને શું કરવામાં આવે?
આને આપણે આ હોપરમાં નાખીએ.
આ મશીનમાં નાખ્યું, ઓકે.
પછી એની અંદર જે સિમેન્ટ મિક્સ થતો હોય તો સિમેન્ટ મિક્સ કરીએ આપણે. એની અંદર પોલિમર મેડ કરીએ. જે પ્રમાણેનો ગ્રેડ હોય એ પ્રમાણે આપણે પોલિમર નાખીએ છીએ.
એટલે આમાં બધા અલગ અલગ ગ્રેડ આવે?
એમાં બધા વોલ ટાઇલ્સનો ગ્રેડ હોય છે, માર્બલ ગ્રેનાઇટનો હોય છે કે માર્બલ સ્ટોનનો હોય છે. ઇન્ટિરિયર અને એક્સટિરિયર બંને ગ્રેડ અલગ હોય છે.
ઓકે, તો આ બધું આખું પેક કરીને પછી કેવી રીતે આમાં બહાર નીકળે તમારામાં?
જો સાહેબ, આપણે અહીંયાથી આપણે કન્વેયરમાં જાય છે મટીરિયલ. અને તે અહીંયા કાંટો થઈને જાય છે. કે જે આપણી બેન્ચ બનાવી છે 1 ટન અથવા 1.5 ટન, તે અહીંયા જોખીને જ જાય છે. કોઈ માલ માપ વગર કોઈ વસ્તુ જાતી નથી.
ઓકે, આમાં પછી મિક્સ થાય, મિક્સ થઈને પછી આખું પેકિંગ આખી તૈયાર થઈ જાય.
આપણે આમાં મિક્સ કરીએ છીએ. તો આપણે આપણી આ પ્રોડક્શન આપણું લાઈવ ચાલુ છે તે આપણે જોઈશું.
આ આખું અત્યારે કમ્પ્લીટલી બહાર નીકળ્યું, પેકિંગ થશે અહીંયા.
જે આપણી બેન્ચ કમ્પ્લીટ થઈ હોય છે ને, એ આપણું કમ્પ્લીટ થઈને અહીંથી પ્રોડક્શન ફાઇનલ નીકળે.
હવે તમને એમની પાસે કઈ કઈ પ્રોડક્ટ છે એ તમને બતાવી છે મારે. જો, આમની પાસે આ આખી આખી ચાર બેન્ચ છે. એ બેન્ચનું નામ શું છે ભાઈ આમાં?
જો સાહેબ, જે આપણે આ ગ્રેડ છે તે હોલ અને ફ્લોર માટેનો ગ્રેડ છે. કે જે 12 18 12 24 અને ફ્લોર ટાઇલ્સ. ને જે આપણે ગોલ્ડ 202 છે, ઇન્ટિરિયર અને એક્સટિરિયર બંને ગ્રેડમાં ચાલે છે. અને જે ચોથો ગ્રેડ છે આપણે interior, exterior, all side tiles.
બધામાં ચાલે.
All format. એપોક્સીમાં સાહેબ, આપણી પાસે 5 કિલો બકેટ અને કિલો બકેટ. અને પ્રીમિયમમાં જોતું હોય તો પ્રીમિયમ સ્પાર્કલ પણ કિલો પેકિંગ અને 5 પેકિંગમાં, 5 કિલો પેકિંગમાં available છે.
વોટરપ્રૂફ થી માંડીને બધી જ વસ્તુ આપણી પાસે અહીંયા હાજર. વન ટાઈમ સોલ્યુશન અહીંયા જ મળી જશે.
આપણી પાસે વોટરપ્રૂફિંગમાં એસબીઆર કેમિકલ છે, તે પછી ટાઇલ્સ ક્લીનર છે, ટેપ ક્લીનર છે. જે આપણે એરોડ્રાય માટે કિચનમાં જે આપણે વાપરીએ છીએ માર્બલ જોઈન્ટ કરવા માટે, એ પણ આપણે બનાવી છે સાહેબ.
રિટેલમાં મળશે કે હોલસેલમાં મળશે? તમારું કેવું કામકાજ છે ઈ?
સાહેબ, આપણે સાહેબ હોલસેલમાં કામ કરીએ છીએ, ડિસ્ટ્રીબ્યુટર અને ડીલરશીપમાં.
આ ડિસ્ટ્રીબ્યુટર અને ડીલરશીપ?
હા, ડિસ્ટ્રીબ્યુટર.
પણ કોઈને સિંગલ જોતું હોય તો?
તો મળી જશે સાહેબ.
તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો. ઘર માટે પણ જોતું હોય તો મળી જશે. અને જેટલા જેટલા લોકો આ કામથી કામ કરતા હોય તો આમાં પૈસા તમે કેવી રીતના, પછી પ્રાઇસ બાઇસ કઈ રાખ્યો છે કે?
હા સાહેબ, અમારો જે સ્ટાર્ટિંગ રેટ છે એ પહેલો ગ્રેડ છે એ 130 રૂપિયા બેઝિક રેટ છે. જે બીજો ગ્રેડ છે એ અમારા 190 રૂપિયા બેઝિક રેટ છે. જે ત્રીજો ગ્રેડ છે એ 280 રૂપિયા બેઝિક રેટ છે. ચોથો ગ્રેડ.